બોડેલી માં આપણું સ્વાગત છે છોટાઉદેપુર જિલ્લાના રોજકુવા ગામના સચિન ગણપતભાઈ પાસે મર્ડર કરવામાં આવ્યું છે એમની જ પ્રિયસી અને તેની સાથે સગાઈ થઈ હતી યુવતી રેખા રાઠવા જે નજીકના જ ગામના એટલે કે તેજગઢ પાસે આવેલા દેવાજા ગામની વતની છે ને એને વડોદરામાં આ હત્યાને અંજામ આપ્યો હોવાનું એના પિતાએ આક્ષેપ કર્યો છે દુપટ્ટાવાળા હત્યા કરવામાં આવી હતી સમગ્ર ઘટનાએ ચકચાર મચાવી છે છોટાઉદેપુર જિલ્લામાં આ બંને વ્યક્તિઓ રહેતા હતા અને તેઓ બંને પ્રેમ સંબંધ પણ સ્થપાયો હતો બંનેની સગાઈ પણ કરી દેવામાં આવી હતી પરંતુ અગમ્ય કારણસર આ ઘટના બની છે ગતરોજ દરમિયાનમાં અને પોલીસે સમગ્ર વાત સંજ્ઞાનમાં લીધી છે યુવતીની ધરપકડ પણ કરી છે અને પોસ્ટમોર્ટમ કરાવતા એના ગળા ઉપર નિશાન દેખાયું અને આ મર્ડરની ઘટના હોવાનું ડોક્ટર તરફથી જાણવા મળ્યું કે એનું ગળું દબાવી હત્યા કરવામાં આવી છે અને પોલીસે સમગ્ર બાબતે એના પિતા અને પોલીસ ઉગ્રે સાંભળીએ તમે કઈ ના રહેવાસી છો શું થયું અને કેવી રીતે આ ઘટના બની

મારા છોકરાનું એ છોકરી મર્ડર કરાવી દીધું કે પછી એ જાતે કર્યું હોય હવ કે તેવી રીતે મર્ડર કર્યું કેવી રીતે તમારી છોકરાઓથી કોઈ વાતચીત થઈ હતી જ્યારે આ છોકરાઓ તો મને કલાક પહેલાં વાત કરી હતી કે પપ્પા રેખા મારી સાથે લગ્ન કરવાની ના કેમ કે અત્યારે લગ્નની બિલકુલ તૈયારીમાં હતો મેં બીજા મહિના માર્ચ મહિનામાં લગ્ન હતા તેવીસ તારીખે એનું લગ્ન હતું એટલે લગ્નની તૈયારીમાં હતો આગલા દિવસે મારો છોકરો મારા ઘરેથી જ આવ્યો આગલા દિવસે બંને જન જોડે આવ્યા ત્યાં પછી બીજે અને પછી બગી આ બધાને તારીખો આવી કે મારે મેરેજ ત્રેવીસ તારીખ ના છે તો બધા તારીખ નો લીધો આવું એમ બધું આયોજન કરીને આવ્યું અને પછી બાપાના સમયે બે સવા બે વાગે ફોન છોકરા મને જણાવ્યું કે પપ્પા મારી સાથે રેખા લગ્ન કરવાની ના પાડે તો મેં એને જણાવ્યું કે બેઠા તું ચિંતા ન કર હું રેખા સાથે વાત કરી લઉં છું તો રેખાને બી બે ત્રણ વાર ફોન કર્યો તો રેખા મારો ફોન નહીં ઉપાડ્યો

તો તમે એવું જ કે દો એવું બને નહી તમને કેવી રીતે અમાર ડાઉટ કેવી રીતે પડ્યો ડાઉટ તો મને એવું થયું કે મારા છોકરાને આ ચોક્કસ ગમે તે હત્યા કરી હોય એવું લાગ્યું જ મને ડાઉટ જ ગયો તમે અહીંથી બોડી લઈને નીકળી ગયા હતા તમને કેવી રીતે પોલીસે સંપર્ક કર્યો પછી કે પોસ્ટમોર્ટમ માટે ના રેખાએ મને ફોન કર્યો એટલે મેં મારા કુટુંબ પરિવારને લઈને અહીંયા અમે આવી ગયા હતા પેલા પછી ખબર પડી કે છોકરો ખલાસ થઈ ગયેલો છે પછી અમે આગળ ની કાર્યવાહી પોલીસ દ્વારા કરાવી એટલે પીએમ માં લઈ ગયા પીએમ માં બી માં બી આવી ગયો કે છોકરા નું મર્ડર જાહેર થઈ ગયું તમારું નામ શું છે મારું નામ રાઠવા ગણપતભાઈ વિરસિંહભાઈ તાલુકો જિલ્લો છોટાદેપુર ગામ અ ગત ત્રીસ તારીખે મકરપુરા પોલીસ સ્ટેશનને એક રેલવે હોસ્પિટલમાંથી એક જાણ થઈ કે એક યુવક છે સચિન એ મરણ ગયેલ છે ત્યાં રેલવે હોસ્પિટલ મકરપુરા પોલીસ પહોંચી ત્યારે એમના પત્ની હાજર હતા જે એમના મંગેધર છે લગ્ન નથી કરેલા અ એમની થોડી સઘન પૂછપરછ જ્યારે આપણે કરી તો એમાં એ રીતે જણાયેલું કે આ બનાવ જે દિવસે બનેલો ત્રીસ બારના ના રોજ ત્રીસ બારના ના રોજ સોમવારે બંને પતિ પત્ની ઘરે હાજર હતા બપોરના સમયે એ દરમિયાન બંને વચ્ચે બોલાચાલી ઝઘડો થયેલ જે મરણ સચિન રાઠવા છે સચિન રાઠવાએ એના પિતાને ફોન કરેલો કે આ બંનેના લગ્ન નક્કી થયેલા એ લગ્ન તોડવાની વાત કરેલી સચિન રાઠવાએ આ લગ્ન તોડવાની વાત જ્યારે કરી તો એની જે મંગેતર છે રેખા એ રેખાને લાગી આવતા એ બંને વચ્ચે ઝઘડો થયેલ અને રેખાએ ઘરમાં પડેલા એના દુપટ્ટાથી એનું ગળું ખેંચીને એને એનું હત્યા કરેલી એ બાબતે રેખા રાઠવા એ સ્વીકૃતિ આપેલી અ ત્યારબાદ આપણે રેખાની વધુ સઘન પૂછપરછ કરી અને આ જે હત્યા કરી એ બાબતે કેમ હત્યા કરવી પડી એ બાબતે એની વધુ પૂછપરછ કરી એણે એવું જણાવેલ કે આ જે એનું મંગેતર છે સચિન એ સતત એના ચારિત્ર પર શંકા કરતો સતત શંકા વેમ કરતો બંને ત્રણ વર્ષથી એક રીતે લિવિંગમાં રહેતા હતા જે આ રેખા રાઠવા છે એ રેલવે રેલવે માં ડીઆરએમ ઓફિસમાં ખલાસી તરીકે એના પિતાની મૃત્યુ થયું એ બાદ એને રેમરાયે નોકરી મળેલી બંને આજુબાજુના ગામડામાં રહેતા હોય ઇન્સ્ટાગ્રામથી બંનેનો કોન્ટેક થયેલો અને બંનેને પ્રેમ સંબંધ થતા સચિન જે છે એ રેખા સાથે જ અહીંયા એના ક્વોર્ટરમાં રહેતો સચિન સતત શંકા વેમ કરતો અને બંનેના જે લગ્ન નક્કી થયેલા એ લગ્ન તોડવાની વાત થતાં રેખાને લાગી આવતા રેખાએ આ બનાવને અંજામ આપેલો જણાય છે આ ઉપરાંત રેખાના કહેવા મુજબ સચિન જે છે એ સતત એના શારીરિક બીમારી એને જે રેખા છે એના જણાવ્યા મુજબ એને એક જ કિડની છે અને એની છે તો એના શારીરિક બીમારી અને દેખાવ બાબતે પણ સતત એને મેણા ટોણા મારતો તો બંને વચ્ચે જ્યારે સોમવારે જ્યારે ઝઘડો થયો એ પહેલાં બંને એમના ગામમાં ગયેલા ત્રણ દિવસ ત્યાં રહ્યા હતા ત્યાં પણ રેખા અન્ય કોઈ પુરુષ સાથે વાત કરતા સચિનને શંકા જતા ત્યાં પણ બોલાચાલી થયેલી અને એ બોલાચાલી જયારે સોમવારે મોટું સ્વરૂપ લેતા બંને વચ્ચે વધારે ઝઘડો થયેલો અને ત્યારબાદ આ બનાવ થયેલો હોવાનું જણાય છે હાલ મકરપુરા પોલીસ દ્વારા આ બાબતે હત્યાનો ગુનો નોંધી આગળની પોલીસ તપાસ ચાલુ કરવામાં આવેલી છે આ ગુનાની અંદર અન્ય કોઈ આરોપી ઇન્વોલ્વ છે કે નહીં એ બાબતે તપાસ ચાલુ છે ઇન્ટેન્શન જે રેખાનો છે એ ગુના બાબતનો એ ક્લિયર થયો છે પણ એનું પ્લાનિંગ અને કેવી રીતે એને એક્ઝિક્યુટ કર્યું એ બાબતે હજુ પોલીસ તપાસ દરમિયાન અન્ય વિગતો મળશે મારા પિતા એમ કે જગ્યાએ ન જો રહે કે બીજા જોડે કે નહિ લખતો આક્ષેપો કરેલા છે હાલ એના કોઈ પુરાવા મળેલા તારીખે આપણને જાણ થઈ બનાવ છે તારીખે હોસ્પિટલ થી જાણ ફરિયાદ આપણે નોંધી છે એક્સિડેન્ટલ જે છે તારીખે અહીંયા સુધીની તપાસમાં નીકળેલું

અને એ વધારે રોકાઈ ગયો એટલે કોઈ રેખાનું પ્લાનિંગ હોય કે આ સમયે અને આ તારીખે આ અત્યારને અંજામ આપો એવું કોઈ આમાં પ્લાનિંગ હોય એવું જણાતું નથી પણ આવેશમાં આવીને ઝઘડાનું સ્વરૂપ મોટું થતાં આ બનાવ બને હોય એવું અત્યાર સુધીની પ્રાથમિક તપાસમાં જણાવ્યું અત્યારે અત્યારે હાલ ફક્ત એક ગુનો નોંધાયો છે જેમાં રેખાની પ્રાથમિક અ ઇન્વોલ્વમેન્ટ જણાતા આપણે રેખાની ધરપકડ કરી છે હવે બીજા કોઈ આની અંદર ઇન્વોલ્વ છે કે નહીં એ બધી તપાસો એ જ પોલીસ તપાસ હવે કરશે આગળ હવે ફૂટેજ આપણે જોવાના છે રેખાનું અન્ય કોઈ પુરુષ સાથે જે રીતે મરણ જના પિતાનું કેવું છે તે પ્રમાણે અન્ય કોઈ પુરુષ સાથે કોઈ સંબંધ છે કે અને જેના કારણે આ હત્યા કરેલી છે એટલે ઇન્ટેન્શન શું છે એ પણ આમાં હજુ વધારે તપાસ કરીશું સીસીટીવી ફૂટેજ જોઈશું એના મોબાઈલના પણ ફોરેન્સિક એનાલિસિસ કરાવી એ બાબતની તપાસ કરી હજુ હાલ એરેસ્ટ કર્યા છે હજુ આપણે એમની જે પૂછપરછ ચાલુ છે પૂછપરછ દરમિયાન જો કોઈ રિમાન્ડની જરૂરિયાત હશે તો એ પણ માંગી છેલ્લા ત્રણ વર્ષથી એ લોકો પ્રેમ સંબંધ છે એમના અને ત્રણ વર્ષથી સાથે રહેતા હતા વચ્ચે જ્યારે અમુક આ એક પ્રેમ સંબંધ હોય વચ્ચે જ્યારે અમને એક બે વખત બ્રેકઅપ થયેલું છે ત્યારે આ છોકરો અલગ જતો રહેલો અને પછી પાછો ફરીથી એની સાથે આવે એ રીતે બંનેના પરિવાર ને જાણ છે કે બંને અહીંયા સાથે રહે છે